તો પપ્પા, કેવું નુકસાન છે જોવો તો?
નુકસાન આ ભગવાને કોળી આપ્યો ને સીનવી લીધો, અટાણે લઈ લીધો, મોઢામાંથી કાઢી લીધો.
હા હા
આ જોતું કપાસ જોતું,
હા, તો જોવો ભાઈ, આવો કપાસ
આ જો આ તરડી ગયો છે, વીણવાનો છે.
વીણવાનો બાકી હતો ને તેમ આમ થયું. જુઓ જુઓ ભાઈ, હજુ ખેતરોમાં પાણી ભર્યા છે અને આપણે હજી છે ને જઈએ છીએ.
મજર
આ પાણી ભર્યા છે બધા, બરોબર, વાડીએ જઈએ છે. આ બધે પાણી ભર્યા છે હજી અને આપણે ધીમે ધીમે વાડીએ જઈએ છીએ. તો જુઓ, આ ખેતરોમાં પાણી ભરાણા અને ખેતરો આ ધોવાઈ ગયા છે. હાવ તમે જુઓ, આ કઈ રીતે પાણી ગયું છે, જુઓ તો ખરા મિત્રો. આ જુઓ પાણી, આ કેટલું પાણી ગયું છે, પથારા પડી ગયા. તમે જુઓ, આ જે ખડ મોટું મોટું ઉગ્યું હતું ને એના પણ પથારા પાડી દીધા છે. તો આ પાણી કેટલું ભરાણું આ ખેતરોમાં જુઓ. આમાં હવે શું વધ્યું હોય ખેડૂતની વાહે? હજુ આપણે આપણી વાડીએ પણ જઈએ. તો હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા જ ખેડૂત મિત્રો, તમે બધા જ દર્શક મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો મિત્રો, તમે મારી પાછળ બેકગ્રાઉન્ડમાં હજુ પણ પાણી જોઈ રહ્યા છો, તો પાણી હજુ એમનેમ યથાવત છે અને વાદળછાયું વાતાવરણ પણ છે. હજુ પણ એવું લાગે કે જાણે વરસાદ આવે એવી શક્યતાઓ છે, પરંતુ ભગવાનને તો પ્રાર્થના એ છે કે હવે થંભી જાય તો સારું કહેવાય. અને આશા રાખું તમે બધા મજામાં હશો. હું પણ જો મજામાં ઠીક ઠીક છું, કારણ કે એટલો બધો વરસાદ પડ્યો ને ખેતીમાં બહુ મોટા પાયે નુકસાન છે, એટલે દુઃખ તો 100% હોય જ છે. તો આજે અમે જઈ રહ્યા છીએ વાડીએ અને વાડીએ જઈને ખેતીના હાલચાલ છે તમને વિડીયોના માધ્યમથી બતાવવાનો છું. તો સો પ્લીઝ વિડીયોને કન્ટિન્યુ રહેજો અને તમારી બાજુ પણ જો આવી રીતે પાણી ભરાણા હોય અને નુકસાન હોય ને તો પ્લીઝ કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવતા રહેજો. તો બસ ખેડૂત તો આજે જેટલો દુઃખી છે ને એટલો ક્યારેય દુઃખી નથી હોતો, કારણ કે જે હાથમાં આવ્યું હતું ને એ બધું વીવી ગયું છે. તો આજે એ જ પરિસ્થિતિ તમને વાડીએ જઈને બતાવવાનો છે. તો ચાલો આજના વ્લોગની શરૂઆત કરી દઈએ ને ચાલે જઈએ આપણે વાડીએ. તો સૌથી પહેલાં તો આ ઘરના બારમાં જ પાણી છે એટલું. હવે એ બારમાંથી પાણી પસાર કરતાં કરતાં આપણે ધીમે ધીમે જઈએ અને ત્યાર પછી હજુ એક બે પડાવ પાર કરવાના છે, ત્યાં સુધીમાં વાડી આવી જશે. તો આપણે ધીમે ધીમે વાડીએ જઈએ. તો મુસળધાર વરસાદ પડવાના કારણે મિત્રો ગામમાં ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા છે. જ્યાં મિત્રો આ રોડ છે તે જમીનની ઉપર જ છે વધારે જગ્યાવાળો, પરંતુ જ્યાં રોડ ખતમ થાય છે ત્યાં જ પાણી ભરાવાની શરૂઆત થઈ જાય છે. જ્યાં મિત્રો વરસાદ જ એટલો પડ્યો જેના કારણે ગામમાં પણ ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા છે. અને અમે જઈએ છીએ વાડીએ, કારણ કે ખેડૂતના દીકરા છે એટલે આ અણધાર્યા વરસાદને કારણે જે ખેતીમાં નુકસાન થયું છે તે જોવા માટે ખાસ કરીને વાડીએ આપણે જવું જ પડે એમ હતું, કારણ કે એક ચિંતા અંદર લાગી હોય છે કે ક્યારે વાડીએ જઈને જોઈ લઈએ અને પોતાના પાકની હાલત કેવી છે એ બસ એક જોવાની ગેલસા અંદરથી હોય છે. તો માટે આજે હું અને પપ્પા બે નીકળી પડ્યા છે પાણી કાપીને. જો કે તકલીફ તો થવાની છે, કારણ કે ઠેક ઠેકાણે પાણી ભર્યા છે ને એટલે તકલીફ થશે. તો ચાલો જઈએ વાડીએ. ભાઈ, આપણે અહીંથી વાડીએ જવાની શરૂઆત કરી દીધી છે, પણ તમે આમ જુઓ તો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અત્યારે. હવે લાગે છે કે આ બધું પૂરું કરીને જ રહેશે. આપણે વાડીએ જઈએ છીએ અને વરસાદ પણ હવે ચાલુ થઈ ગયો, તમે જુઓ. અને અહીંયા પણ હજુ પાણી ભરાયેલા છે. હવે હાલ તો આપણે પેલા વાડીએ જાય, ત્યાં ખેતરની પરિસ્થિતિ જોવાની છે. તો બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેતા રહેજો અને ભાઈ એક લાઈક કરતા રહેજો, બરાબર? આપણે જઈએ છીએ અત્યારે હાલ આ રસ્તો પસાર કરીને વાડીએ, અને તમારી નજર ફરે ત્યાં સુધી જોવો ને તો પાણી ક્યાં ક્યાં સુધી હજી ભર્યું છે. તો અત્યારે રસ્તાઓમાં જેટલું પાણી ભર્યું છે ને, તો આપણે વિચાર કરીએ કે ખેતરોની પરિસ્થિતિ કેવી છે, બરાબર? બસ વ્લોગ બનાવતા જઈએ અને તમને બધાને બધું દેખાડતો જાઉં. તો ભાઈ પાણી જુઓ તમે ખેતરોમાં ભર્યા ને, આ એક બાગ બગીચો છે, આપણે આગલા વ્લોગમાં પણ બતાવેલો બગીચો છે. પાણી ભર્યા અને આ ખેતરોમાં જુઓ તમે, બતાવું અહીંથી જુઓ આ પાણી કેટલા ખેતરોમાં ભર્યા ને ભાઈ. આવી રીતે હજુ આ શનિવારની વાત, આજે થયો મંગળવાર, બરાબર? તો પણ એટલા પાણી ભરેલા છે. જુઓ આ ખેતરમાં આ પાણી કેટલા ભરેલા છે. તો આવી રીતે જ મિત્રો હજુ આપણે આપણી વાડીએ જવાનું બાકી છે, રસ્તામાં જ છે, બસ થોડીક વાર છે એટલે આપણી વાડી પણ આવી જશે. જુઓ આ પાણી ખેતરોમાં પાણી ભર્યા, જુઓ આ પાણી બધા હજી ખેતરોમાં એમનો યથાવત છે. હવે આમાં ખેડૂ કરે તો શું કરે કયો? અને આ જે ઝીંડવા તમને બધું દેખાય છે ને, જે પલ્લા છે ને, એ તો બધા કાળા મેં થઈ જવાના છે. આપણે આગલા બ્લોગમાં પણ બતાવેલું છે. આ પલ્લા છે એ તો પૂરું થઈ જાય, રાખ થઈ જવાના છે, બધા કાળા મેં થઈ જાય. શું થાય ભાઈ, ખેડૂતનો દીકરા છે તો ગમે એમ કરી સહન કરશે જ. હવે આપણે આપણી વાડીએ જઈએ. તો મારા ખેડૂત મિત્રો, અત્યારે આપણે વાડીએ આવી ગયા છે. વાડીએ જોવાનું તો ખેતરોમાં પાણી ફૂલ ને ફૂલ ભર્યા છે. હવે તમે વિચાર તો કરો, આ વરસાદ કેટલો પડ્યો છે કે ખેતરોમાંથી હજી પાણી બંધ નથી થતા જવાનું, હજી પાણી ચાલુ છે ને ખેતરો પાણીના ભર્યા. ચાલો હું તમને બતાવું, તમે જોઈ લો. જો કે હજી આપણે અહીંયા વાડીએ પહોંચ્યા છે, હજી તો આપણે ઓડીએ જવાનું બાકી છે. એ પહેલાં તમે આ પાણી જોઈ લો. તો જુઓ ભાઈ, આ પાણી જાણે હજી નદી કેમ જાતી હોય, હજી એવા દ્રશ્યો છે. ઠેક ઠેક આખા ખેતરો ભર્યા છે. એવું નથી કે આ તમને કટકો બતાવું, તમે જોતા જાઓ અહીંયાથી લાગત તો તમને આઈડિયા આવશે કે પાણી કેટલા ભર્યા. હવે આ જોવો તમે, હા જેટલી પણ જગ્યા તમને બતાવું છું ને પાણી જોઈ લો તમે. હજી ઓલા છેડે તો જવાનું બાકી છે. અને આ પાણી તમે વિડીયોના માધ્યમથી અત્યારે જોઈ શકતા હશે કે પાણી કેટલા બધા ભર્યા છે, બરાબર છે ભાઈ? આમાં ખેડૂત ભાઈ શું કરે, આ બધું નાશ થઈ ગયું સમજો ને. આ કપાસ જોવો તમે, હજી સે નરવો જ દેખાય, પણ આ બધા ઝીંડવાને બધું હળી જાય, ફાલ ફૂલ ને બધું તો ઉપાડી લીધું અત્યારે.
આપણે એક નાની આ ગુજરાતભરમાં આખા બધા તમામ ખેડૂતોને આવી પરિસ્થિતિ છે ભાઈ. અત્યારે ઠેક ઠેકાણે પાણી ભરાણા છે. જુઓ પાણી, જુઓ તમે, આ ભૂકા કાઢી નાખ્યા ભાઈ વરસાદે, કાંઈ રહેવા દીધું નહીં. અત્યારે મોટામાં મોટું નુકસાન ગણીએ ને તો ખેડૂતોને, કારણ કે પોતાની મહેનત પરસેવો રેડીને આ બધું ઊભું કર્યું ને એમાંથી જો આ હાથમાં વીવ જાય ને તો દુઃખ તો થાય જ ભલા. અને ઉપર જતા ડુકરા હેરાન કરે, ડુકરે આવી ગયા છે. આ જુઓ પાણી, ખેતરો ભર્યા હજી ભાઈ. હવે આપણે આપણી વાડીએ પહોંચી જઈએ. તો જોઈ લો ભાઈ, અત્યારે આપણા આ બીજા કટકીમાં પણ પાણી, આમાં પાણી પણ પુષ્કળ પ્રમાણમાં ભરાણું છે ભાઈ. આ જોવો પાણી. હવે આમાં શું થાય એવી શક્યતાઓ તમને લાગે? કપાસ તો હજી તમને એમ લાગશે કે ગાંડી ગીરે જ ઊભો, પણ પાણી ભરાયેલા છે. અને પ્લસ બીજું કે આમાં કાંઈ થાય એવું લાગતું નથી વધારે લાંબુ ભાઈ, કારણ કે આ ઝીંડવા તો બધા હળી જવાના છે વરસાદને લીધે. જોઈ લો પાણી, વિડીયોના માધ્યમથી તમે જોઈ શકતા હશે. હા, તો પપ્પા કેવું નુકસાન છે જોવો તો?
ભાઈ નુકસાન આ ભગવાને કોળિયો આપ્યો ને સીનવી લીધો, અટાણે લઈ લીધો, મોઢામાંથી કાઢી લીધો.
હા હા
આ જોતું કપાસ જોતું,
હા, તો જોવો ભાઈ, આવો કપાસ
આ જો આ તરડી ગયો છે, વીણવાનો જ હતો,
વીણવાનો બાકી હતો ને તેમ આમ થયું, જુઓ.
મજર થયા ને એમાં રહી ગયો.
હા, અને ખેતરમાં પાણી કેવા ભરાણા છે?
પાણી અટાણે ભરપૂર છે ભાઈ ભરેલા.
હા
આ કપા રહે નહીં, આ પાણી હુકાય એટલે કપાઈ ગયો.
હા, બરાબર છે.
આ કપા રહે નહીં તમારો કોઈ કાળે, પાણી હુકાય એટલે આ કપા વયો જાય.
હા, એટલે એવું આપણે એકને બધાને છે ને આવી રીતે.
આ બધા દરેક ખેડૂતને બસાડા મરી ગયા.
હા,
આમાં ખેડૂત કોઈ દી ઊભો ન થાય.
બરાબર છે, સાચી વાત છે.
આમાં કઈ રીતે લેણા ભર્યા કે બેકું ઉપાડ્યું હોય, માણસ પાસે લીધા હોય, દવા દારૂના બાકી હોય, કઈ રીતે ઊભો થઈ કે ખેડૂત મરી જવાના, ખેડૂત.
હા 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 હા. તો ભાઈ વાત ખાલી એટલી છે કે બધા ખેતરોમાં અત્યારે પાણી ભર્યા છે અને ખેડૂતોની બુરી દશા છે. જુઓ તો તમે, અત્યારે ખેડૂત દુઃખી છે, પાયમાલ થઈ ગયો, કંગાળ થવાને આરે આવી ગયો. કારણ કે હજુ તમને આ દેખાતો કપા સારો દેખાય છે, પણ આ ને આ કપાસ છે ને વરસાદ ગયો અને પાણી હુકાણા એટલે હળી જવાનો છે. કારણ કે જમીન છે એ પાણી કેટલું સહન કરે? હવે જમીન ધરાઈ ગઈ, હિરવાણ પણ ફૂટી ગયા છે, એવી પરિસ્થિતિ છે અત્યારે. બરાબર.
તો ભાઈ ફાઇનલી આપણે આપણી વાડીએ પહોંચી ગયા છે અને ખેતરોમાં અત્યારે બધા જ ખેડૂતોને પાણી ભર્યા છે, ભારી માત્રામાં નુકસાન છે અને જેટલો પણ વરસાદ પડ્યો ને જેના લીધે આ બધું છે ને રાખ થઈ જવાનું છે. કારણ કે ઝીંડવું અત્યારે જે તમને છોડમાં વિડીયોમાં સારું દેખાય ને એ કાંઈ સારું રહેવાનું નથી, કારણ કે વરસાદને લીધે એ પણ બગડવાનું છે, કાળો મેં થઈ જાય, જેથી કરીને એમાંથી કપા કાંઈ સારો આવવાનો નથી. તો ચાલો હું તમને આપણી બે કટકીના કપા બતાવી દઉં, એમાં જે પાણી ભરાણું એ પણ દેખાડતો. સૌથી પહેલાં તમને આ કટકીનો કપા દેખાડી દઉં. તો જુઓ ભાઈ, અત્યારે આ પાણી ભર્યા છે ખેતરોમાં, ક્યાંક ઓછા ક્યાંક વધુ, હજુ એમનો યથાવત છે પરિસ્થિતિ વરસાદની. અને મેઘો જો કે હમણાં છાંટા દઈને વીયો ગયો છે, હજી આવશે જ, વાતાવરણ તો છે જ બરાબર. અને આ ઉભારોમાં પણ હજુ પાણી ભર્યા છે. એવું નહીં કે આપણે એક જ ખેતર, બધા ખેતર તમને બતાવવાનું છે. આજુબાજુમાં બધા જેટલા પણ છે ને એ બધા ખેતરો બતાવીશ. આ જોઈ લ્યો. હવે આ અત્યારે આ પાણીમાં આપણે શું કરવું? હવે આમાં કાંઈ હાજુ રહે એવું લાગતું નથી, એટલા બધા પાણી ભર્યા છે ખેતરોમાં. જોજો તમે બધા. હવે જોવો અહીંથી આ પણ બતાવી દઉં તમને, આ પાણી ભર્યા અત્યારે ખેતરોમાં. નકર તમને એમ થશે કે આ બધું બતાવે, પણ આ બાજુનું ખેતર છે. આ કપા તમે ઘણીવાર વિડીયોમાં પણ જોયો જ હશે, બરાબર છે. તો આવી રીતે છે ને ખેડૂત મિત્રો પાણી ભરાણા છે ખેતરમાં. આપણે તમારી સાઈડ પણ ચોક્કસપણે પાણી ભરાણા હશે અને તમારા પાકને કેવું નુકસાન છે એ પણ અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ભાઈ જો આ ખેતરોમાં પાણી કેટલા ભર્યા ને, હજી કપાસની આવી દશા થઈ ગઈ. જો કપા એમ અમારે હતા આ બાજુ જાણે ગાંડી ગીર ઊભી હોય એવું, પણ આ નુકસાન આ કોને કહેવા જવું, આ કોઈને કહેવાય એવું છે નહીં. આ દુઃખ એવું દુઃખ છે ભાઈ અત્યારે ખેડૂતોને. હવે ઓલી કટકીમાં તમને લઈ જાવ, એ કટકીનો પણ કપા બતાવું અને ત્યાં પાણી કેવા ભરાણા એ પણ તમને બતાવી દઉં. જોકે એમાંય હશે જ પાણી. ત્યાં આપણે આ બાજુથી જઈએ એટલે વધારે ખ્યાલ આવે, પછી ઓલી બાજુથી જશું. આ જોઈ લ્યો પાણી અહીંયા પણ, એટલે પાણી પુષ્કળ પ્રમાણમાં છે, બરાબર. એવું નથી કોઈ ખેતરમાં પાણી નથી. અને આ કૂવો જો, આ કૂવાની અંદર તમે ખાલી હાથ ભરી, આ જો આ કૂવો છે ભાઈ, આ કૂવામાં તમે હાથ ભરીને પાણી ભરી લ્યો ને એટલું પાણી ઉપર આવ્યું છે ભાઈ. હવે તમે આ કૂવો જોઈને તમને અનુમાન લાગશે કે કેટલો વરસાદ વરસ્યો હોય. આ જો કોઈ ખેતર બાકી નથી વાલા કે એમાં કોઈ પાણી ન હોય. હવે આ નુકસાનની વાત તો કોને કહેવી પડે? તો ભાઈ સંપૂર્ણ આ જેટલા પણ ખેડૂત મિત્રો છે ને એ બધાના ખેતરમાં પાણી છે. જો કે ગુજરાતભરમાં જ્યાં જ્યાં વરસાદ પડ્યો ને ત્યાં બધી જગ્યાએ આવી નુકસાની છે. બસ આ ખેડૂતના દીકરા સિવાય કોઈ સહન ન કરી શકે ભાઈ. કહેવાની વાત એટલી જ છે મિત્રો. અને પ્લીઝ તમારા વિસ્તારમાં પણ નુકસાન હશે જ, માનું છું, સ્વીકાર કરું છું ભાઈ. બસ ભગવાનની સામે હાથ જોડીને પ્રાર્થના કરીએ કે મારા વાલા હવે બચાવી લે તો સારું, કારણ કે હવે પછીનો જો વરસાદ આવો પડતો રહેશે ને તો હેરાન થઈ જવાના છે. અને હજુ પણ આગાહી છે એટલે આવશે જ. તો આ વ્લોગમાં બસ એટલું જ. ફરીથી મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાન, જય કિસાન.